Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. બિહાર વિધાન વાત કરી એના ઉપરથી એવું લાગે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે કોંગ્રેસને કોંગ્રેસ મુક્ત કરી દેશે અને આરોપી ત્રણેય મળી આવ્યા તો ત્રણેયની ધરપકડ કરી દેવામાં આવી છે અને નૈના બારૈયા અને ઉષા જાની જાહેરાત કરી કે પોતે પાર્ટી અને પરિવારની સાથે છેડો ફાડે છે, એટલે પાર્ટી આરજેડી કરવામાં નહીં આવે, એમની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં નહીં આવે. હવે મુખ્ય વાત કરું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર કોંગ્રેસમાં હવે વિભાજન થઈ જવાનું છે અને કોંગ્રેસ હવે મુસ્લિમ લીગ માઓવાદી ચૂંટણીને કારણે રાષ્ટ્રીય રાજકારણની અંદર ભૂકંપ આવી ગયો છે. હવે ગઈકાલે તો અચાનક કાર્યક્રમની અંદર ફેરફાર થઈ ગયો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડાથી રિટર્ન જતા હતા ત્યારે સુરત બધી ભીડ થઈ ગઈ. એક એવો દાવો કરવામાં આવ્યો કે લગભગ ચૌદ હજાર બિહારના લોકો સુરત એરપોર્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અને એવું કીધું કે સુરતથી હું આગળ જતો હોઉં અને બિહારના લોકોને મળ્યા વગર જાઉં, અને તે પણ જ્યારે બિહારની ચૂંટણીના વિજયોત્સવની વિજયોત્સવમાં તમારો હિસ્સો બનવા માટે આવ્યો છું. પ્રધાનમંત્રીએ કીધું કે હું જ્યારે ડેડિયાપાડા જતો હતો ત્યારે સુરતના મારા કેટલાક મિત્રોએ મને જાણ કરી તો એટલા માટે મેં ફાળવી છે, પરંતુ એ પછી તો લગભગ વીસેક મિનિટ સુધી તો પ્રધાનમંત્રીએ ભાષણ કર્યું. એમણે એવું કીધું.
એવી પણ વાત કરી કે મને ઘણી વખત લોકસભામાં કોંગ્રેસના જે પહેલી વખત સાંસદો બનેલા છે, જે યુવા સાંસદો બનેલા છે, એ લોકો મને મળે છે અને મને એવું બોલ બોલ કર્યા કરે અને જરા જરામાં વોકઆઉટ કરી દે, તો અમને તો સંસદમાં બોલવાનો ચાન્સ જ નથી મળતો. અમને લોકોએ ચૂંટીને મોકલ્યા છે તો લોકોના પ્રશ્નો અમારે રજૂ તો કરવા પડે ને. અમને ચાન્સ જ નથી મળતો તો પછી કેવી રીતના અમે બીજી વખત લોકોની સામે જઈને લોકોની સામે જઈશું? હવે જેવો રહ્યો અને બે હજાર વીસની ચૂંટણીમાં કોંગ્રેસનો વોટ શેર નવ પોઈન્ટ છ ટકા જેટલો હતો, પણ એ વખતે સિત્તેર બેઠકો પર કોંગ્રેસ ચૂંટણી લડેલી હતી. આ વખતે એકસઠ બેઠકો પર ચૂંટણી લડી અને માત્ર છ જ બેઠકો મળી. બે હજાર પંદરની અંદર કોંગ્રેસ સત્યાવીસ બેઠકો જીતેલી હતી. બે હજાર દસમાં કોંગ્રેસ માત્ર ચાર બેઠકો જીતી હતી અને ઓગણીસો ને નેવું પછી બિહારમાં કોંગ્રેસનો કોઈ સીએમ નથી. બિહારમાં કોંગ્રેસ સત્તા નથી મેળવી શકી ઓગણીસો ને નેવુંથી, એટલે પાંત્રીસ વર્ષથી કોંગ્રેસનું બિહારની અંદર યોગદાન નથી. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે જે વાત કરી એમાંના ઘણા બધા મુદ્દા આજે સુરત એરપોર્ટ પર પણ કીધા અને એમણે એ જ વાત કરી કે એક વ્યક્તિને કારણે આખું કોંગ્રેસ ખતમ થવા જઈ રહ્યું છે. એમણે ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીના વખાણ કર્યા કે એમના સમયના જે લોકો હતા એ પણ હવે દૂર થઈ દૂર થઈ જઈ રહ્યા છે. મતલબમાં એમણે નિશાન રાહુલ ગાંધીની સામે સાધ્યું અને ઇન્દિરા રાજીવના વખાણ કર્યા અને કોંગ્રેસની અંદર હવે બે ફાટ પડી જવાના છે, કારણ કે કોંગ્રેસમાં ઘણા બધા લોકો નારાજ થઈ ગયા છે. હવે હું તમારી સાથે એ બી વાત કરી દઉં કે બિહારની અંદર કોંગ્રેસનો જે ધબડકો વળી ગયો, જે કોંગ્રેસની ભૂંડી હાર થઈ ગઈ, એમાં પાંચ એવા કારણો છે કે જેને કારણે કોંગ્રેસે બિહારની અંદર કોંગ્રેસનો બિહારમાં સફાયો થઈ ગયો. એક કારણ એ છે કે કોંગ્રેસનું બિહારની અંદર મજબૂત સામાજિક આધાર નથી.
ત્યાં આગળ કોંગ્રેસમાં કોઈ એક કોઈ એક જાતિ એમની સાથે છે એવું બિલકુલ નથી, કોઈ પણ આધાર નથી. ત્યાં આગળ પહેલાં કોંગ્રેસમાં એવું હતું કે જે ઉચ્ચ જાતિના લોકો હતા એ કોંગ્રેસની સાથે રહેતા હતા, પરંતુ ધીમે ધીમે ઉચ્ચ જાતિના લોકો પણ કોંગ્રેસથી વિમુખ થવા માંડ્યા અને પછાત પાર્ટીને તો કોંગ્રેસ પોતાની પાર્ટીની સાથે જોડી જ નથી શકી. કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસ એવું કહી શકાય કે વિચારધારા આધારિત પાર્ટી છે, પરંતુ એમને એટલી કોંગ્રેસને કદાચ ખબર નહીં પડી કે બિહારનું જે રાજકારણ છે એ વ્યક્તિગત અને સામાજિક સમીકરણ પર હાવી છે. ત્યાં તમે તમારી વિચારધારાને બદલે ત્યાં જાતીય સમીકરણ, સામાજિક સમીકરણ જે છે એ ત્યાં આગળ વધારે ચાલે છે અને કોંગ્રેસ પાસે એવો કોઈ સામાજિક આધાર જ નથી કે જે આખી ચૂંટણીને પ્રભાવિત કરી શકે. અને ઇવન કોંગ્રેસે આ વિશે કોઈ ગંભીર પ્રયાસ કર્યો હોય એવું પણ દેખાતું નથી. રાહુલ ગાંધીએ બે મહિના પહેલા પછાત જાતિ માટે એક સંકલ્પ પત્ર જારી કર્યો હતો, પરંતુ પાર્ટીએ આ રાહુલ ગાંધીના પત્રનું બિહારની ચૂંટણીમાં પ્રચાર જ નહીં કર્યો. બીજો મુદ્દો એ છે કે ભાજપ જે પ્રમાણે ઓપનલી બોલે છે, ભાજપની પાસે એક મજબૂત એજન્ડા છે અને એ મુદ્દો છે હિન્દુત્વના એજન્ડાનો. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી જેટલી પણ ચૂંટણી ચૂંટણી જીતતી આવી છે એમાં હિન્દુત્વનો એજન્ડા મુખ્ય હોય છે અને ભાજપ નેતાઓ જાહેર સ્ટેજ ઉપરથી હિન્દુત્વની વિચારધારા જાહેર કરવામાં ક્યારેય ખચકાટ પણ અનુભવતા નથી. લોકો આજ સુધી કોંગ્રેસની વિચારધારા સાથે સહમત નથી થયા. કોંગ્રેસની એવી કોઈ પણ વિચારધારા હોય કે જે લોકોને આકર્ષી શકી નથી. બીજું કે સોશિયલ મીડિયાના યુગની અંદર લોકો ઇમોશનલી કનેક્ટ થાય છે, પરંતુ કોંગ્રેસ જે મુદ્દા પર ચૂંટણી લડે છે એ વૈચારિક મુદ્દા તો હોય છે, લોકોને વિચારતા કરી દે કે હા, આ મુદ્દા પર વિચાર તો કરવો જોઈએ, પરંતુ આ મુદ્દાઓ ઇમોશનલી લોકોને કનેક્ટ નથી કરતા અને જ્યાં સુધી તમે લોકોને ઇમોશનલી કનેક્ટ નહીં કરો ત્યાં સુધી એ તમારા મતની અંદર ફેરવાતા નથી. ત્રીજો મુદ્દો એ છે કે કોંગ્રેસે એસઆઈઆર સર અને વોટ ચોરીના મુદ્દાથી બિહારની જનતાને કનેક્ટ નહીં કરી શકી. આગલે દિવસે બિહાર વિધાનસભાનું મતદાન હતું, એના આગલે દિવસે રાહુલ ગાંધીએ પોતે એવું કીધું કે મેં જે હાઇડ્રોજન બોમ્બ ફોડવાની વાત કરી હતી અને એ હાઇડ્રોજન બોમ્બ ફોડવામાં રાહુલ ગાંધીએ હરિયાણા વિધાનસભાની જે વોટ ચોરીનો મુદ્દો હતો એ લોકોની સમક્ષ રજૂ કર્યો, પરંતુ આ નેરેટિવ બિહારના લોકોને પ્રભાવિત નહીં કરી શકી. એટલે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસના લોકો બિહારની અંદર નેરેટિવ ઘડી જ નહીં શક્યા. જેમ કે ભાજપનો નેરેટિવ ક્લિયર કટ હતો, પહેલેથી જ જંગલ રાજ જંગલ રાજનો નેરેટિવ બનાવી નાખેલો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી માંડીને અમિત શાહ એ બધા જ જંગલ રાજ જંગલ રાજ ઠોક ઠોક કર્યા કરતા હતા અને એ નેરેટિવની અસર પડતી હોય છે. લોકો બિહારના લોકોને, ઘણા બધા બિહારના લોકો તો એવા સાવ પછાત જાતિના છે કે એ લોકોને તો એ સમજ સમજ જ નહીં પડી કે આ રાહુલ ગાંધી વોટ ચોરી વિશે શું કહી રહ્યા છે. એ મુદ્દો એમને કઈ અસર જ નહીં કર્યો, એમને ખબર જ નહીં પડી કે આ શું કહેવા માંગે. તો જ્યાં સુધી આ વાત લોકો સુધી નહીં પહોંચે ત્યાં સુધી એ તમારો મુદ્દો મજબૂત નથી બની શકતો. ચોથો મુદ્દો એ છે કે બિહારની અંદર મહાગઠબંધન તો બન્યું, પરંતુ મહાગઠબંધનની અંદર તાલમેલ બિલકુલ જોવા નહીં મળ્યો. આરજેડી, કોંગ્રેસ કે બીજી બધી નાની પાર્ટીઓ છે એ એકબીજા સહમત નહોતા થતા અને ચૂંટણી પહેલાં બંને પાર્ટી આરજેડી અને કોંગ્રેસે ભેગા થઈને પ્રેસ કોન્ફરન્સ કરવી પડી અને પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કહેવું પડ્યું કે ભાઈ અમારા વચ્ચે કોઈ મતભેદ નથી. પરંતુ એ પહેલાં તો મેસેજ એવો ચાલ્યો જ ગયો હતો કે મહાગઠબંધનમાં કોંગ્રેસ અને આરજેડી વચ્ચે બહુ જ મોટો મતભેદ છે. અને એક એવું પણ હતું કે તેજસ્વી યાદવ છે એ કોઈ પાર્ટીને ગણતા જ નહોતા અને પોતે જ એકલા આગળ ચાલતા હતા. પાંચમો મુદ્દો એ કહેવામાં આવે છે કે કોંગ્રેસે બિહારની અંદર જે ઉમેદવારોની પસંદગી કરી એ પસંદગીમાં ઘણી બધી જગ્યાએ કોંગ્રેસ માર ખાઈ ગઈ. એવા ઉમેદવારોને પસંદ નહીં કરી શક્યા કે જે જીતે, કારણ કે એકસઠ બેઠકો પર ચૂંટણી લડ્યા અને માત્ર છ ઉપર જીત્યા જીત્યા. બીજું એક રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસનું બિહારમાં હારવું સૌથી મોટું કારણ એ છે કે એની પાસે મજબૂત કેડર નથી. ભાજપની પાસે મજબૂત કેડર છે, ભાજપ પાસે સમર્પિત કાર્યકરો છે, એવું કોંગ્રેસમાં નથી. ઇવન આરજેડી અને સમાજવાદી પાર્ટી પાસે પણ કેડર છે, એમની પાસે સમર્પિત કાર્યકર્તાઓ છે, પરંતુ કોંગ્રેસ પાસે બિલકુલ આનો અભાવ છે.
એટલે આ બધા કારણોને લીધે કોંગ્રેસે પછડાટ ખાધો. પરંતુ જે પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાત કરી કે કોંગ્રેસ મુક્ત ભારત થઈ જશે, તો અગાઉ બી જ્યારે લોકસભાની શરૂઆત થઈ બે હજાર ચૌદથી, ત્યારથી આ વાત પ્રધાનમંત્રી મોદી કહી રહ્યા છે અને ઘણી બધી જગ્યાએ કોંગ્રેસ સાફ બી થઈ ગઈ છે. ખાલી એક વાત કોંગ્રેસે સમજી લેવાની જરૂર છે કે આત્મમંથન તો કરવું જ પડશે, કે તમે બહાના કરશો, ઈવીએમ કરશો, વોટ ચોરી કરશો, ચૂંટણી પંચ પર ઠીકરા ફોડશો, એનાથી કંઈ ફરક નથી પડવાનો. તમારે આત્મમંથન કરીને શોધવું જ પડશે કે આખરે લોકો તમારી સાથે આવતા કેમ નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.